કાકા, કાકા, ફોન આવ્યો.
એટલે છોકરા, જીતુબાનો ફોન આવ્યો, ઉપાડવા જા. હું કે અલ્યા ફોન. હલો, હા બોલો. તમારા પૈસા જીતુબા, હબળો એક વાત કહું હવે તમે. મારા પૈસા હાલ છે ને, આમ મગફળી નીકળે એટલામાં તમે પૈસા આલો. હાલ હું જબરદસ્તમાં ભીડમાં પડ્યો છું. પણ જીતુભા, મારી વાત તો સાંભળો તમે. હું તમે મગફળી નીકળે એટલે પૈસા આલો રહ્યા છે એમ. તો એમ કરો, હું તને 2 દાડા સેટિંગ કરી આલું. હડો. હા, ફાઇનલ ફાઇનલ બસ. ના ના, હા હડો, હું તને સેટ કરી આલું. મારો શું દેવાવાળાના પૈસા. છોકરા, એટલે ફોન પેલા હું દો.
કાકા, કાકા, 4 વાગ્યા.
એટલે છોકરા, રાતનો ઉજાગરો છે એટલે હુઈ ગયો. એટલે હવે 4 તો વાગે. જો તો હું તો પાવડો હમો કરું તો હું જ ને કે બસ ઘરે ઓર રાખજો. હું રાતો ક્ષેત્રમાં હવે. એ હોલી કરે પાથરાન હોલો ફેજી નાખે. એટલે છોકરા મારો છે પાવડો મેળવા એટલે ચો મેળ્યો ખેદણ મેદણ કરીને. એ હોલી કરે પાથરાન હોલો ફેજી નાખે. મારો છો પાવડો પાણી વાળો છે. કે મગફળી વાઈ છે, આવે એટલે બધાને દેવા પટાઈ નાખો. ઘણા જણા ગામમાં બાકી કરિયાણા બરિયાણા બધાના. ચલો ફોન આવ્યો લે. ઓ, આ તો ચહેરાબાનો ફોન છે લ્યા. હા બોલો ચહેરાબા. ઓએ
મારા પૈસા તો દાડા ઓલા છત્રી અમે તમને નતા આલ્યા.
ચહેરાબા, પણ હું તને પૈસા કરી આલું, થોડી મગફળી નાખવા જો, મારે ખાલી એક પોણી જ પીશે હવે.
મારે મગફળીનું કોઈ જોવાનું છે, મારે અત્યારે જ પૈસા જોઈએ, કાલે નહીં, અત્યારે જ જોઈએ છે.
હવે તમારે શું જરૂર પડી ચહેરાબા?
અમે ગાડી લાવીએ નવી નવી ગાડીનો હપ્તો ભરવાનો છે.
તો એ તો આઘા પાછા કરીને ગાડી હપ્તો ભરવું, પણ ચહેરાબા હવે આટલું ખાલી એક વાત છોડજો. હવે હું તમે મગફળી મારવા નીકળવા જ છીએ હવે તો. હા, પણ એ તો વાત સાચી, તમારે મારે ઘરમાં ફોચી ખાવાનું એ દાડો તમે મારી મદદ કરી હતી, વાત સાચી.
હા હળો, હું તો 2 દાડા કરી આલું. ના ના, હાલ તો છે મકાન નહીં. હા હળો કરી આલો, હળો તમે. મારો શું દેવો વધી ગયું છે, પાછા પડે એમ નહીં. હવે પાણી મારવા નથી જવું, હવે મરી જ જવું છે. દેવું પાછા પડશે ને જમી વેચે કોઈ થાય નહીં. જમી વેચે તો ગામમાં બધા મેડમ મારશે કે જમી વેચી. હવે મરી જ જવું છે, જવા દે.
હા, એ શેતર શેડ તો મારો ભલે રે શેડ્યો, મારા રાફડો નતો શેડવો. મારા કાકો મને કેતા ભણો, પણ ભણ્યા નહીં, આવા ઢોરા સારો પડે છે. ના ના, આ તો જયંતિબા છે. ઓ જયંતિબા, શું કરો છો તમે હોય?
મરવા સડ્યો
કેમ?
એટલે મને મરવા દે, પછી તમે કોઈ તો હળો.
તમારે શું દુઃખ છે? ઉતરો પેલા, બહુ ઉતરો પેલા.
બોલો,
તે ધબલામાં હર્યા હતા.
દેવો વધી ગયું છે, શું કરું કે?
જીવ વધી જાય, મરી જવાનું હોય. તમારા છોકરાનું શું થાય?
તો બીજું છોકરો તો એના દેવા જિંદગી જીવા તા, શું કરું?
તમારા વગર શું પણ?
આ ઓલા ચહેરો બા માગે એનું, ઓલા જીતુબા માગે ને હવે
ચેરો બા માગી, જીતુબા માગી.
તો હા.
જીતુબા તો ગમ જ્યાંથી. ઓ ચહેરા ફોન કરું હું, ઓર્ડર કરે.
ના રહેવા દો, મારે મરવું છે, મરવા જવા
ના ના, હું ફોન કરું હાલ. અરે તમે આવો રાડો.
ના દીધો તમે.
ના મરાય, તમારા છોકરાનું શું થાય? બે
પણ મારે દેવું વધી ગયું છે હવે.
છોકરા ઓમાય, તને ખબર ન પડે તાર બા મરવા બેઠા હતા?
મને તે ખબર હતી.
લોટો ભરી પોણી લીધા આયા.
હું શું મને મરવા ચમ ના જો, મારે દેવું કેટલું
એમ ના મરાય, દેવા હાટે મારા મારે દેવું ઘણું એમ તો. એમ મરી થોડું જવાનું હોય.
ઓલો ચહેરો બાનો જીતુભાઈ લોહી પી દે મારો તો. હવે રાત દાડો ઊંઘવા નહીં જતા, આખો દાડો ફોન કર કર કરે ને ગમમાં તો ગમ ના પણ વસે પૈસા માગે, અમારી આબરૂ પર શું કરવાનું?
ચહેરા બાંધ મૂકો આડો તારે. એ ચહેરા બાંધ ફોન કરી મૂકો.
મને મરવા લાવજો કણે લે આવે છોકરો જિંદગી જીવે જાય, મને મરવા દો.
એમ ના મરાય ને, તમારા છોકરાને શું થાય? પણ તમારા વગર તો કોઈ નહીં, પણ છોકરાને.
આ ભાળો, આ આયા ભાળો, શું કરવા?
એટલે જયંતિબા, પૈસા તાલો હવે હોજ પડવા આવી.
હા, હું તો બે દાડ ચડો, મને મરવા લાવજો ને હવે.
આવો બે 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 બે.
એટલે આ કેમ નાટક કરે છે?
તઈ પાણી પીધું? આમ આવો. આ હમણાં મરવા હેડ્યા હતા, મેં હમણાં પાછળ લાયા હતી તરત.
હા, હા, તો કહો.
હા, શું કોઈ મસ્તી કરું કોઈ?
એટલે મને તો કીધું મસ્તી કરી રહ્યા છે.
ના, મસ્તી કોઈ નહીં. હમણાં અબિયલ મેલીને આયા હતું તરત તરત મોદે બિહાર.
તો ભરે અહીંયા છોકરાને તો.
હું મરવા હેડ્યો, હવે મરવા હેડ્યો.
આ બે તમે બે
મને ત્યાં લેણો દેણો સહન નહીં થાય.
એટલે છોકરા, તાર કાકો ક્યાં રહેતા હતા?
ખેતરમાં.
ખેતરમાં. જો, એટલે તમે તો શું ભલા માણસ જૂઠું બોલો છો.
પણ મને તો ખબર નહીં, મોન ડાયરેક્ટ કીધા વગર હેડ્યો પ્રો. મને મરવા દો રાજેશભાઈ.
આ ઉલે ધબલે. ના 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 ના, ઉભે.
મો મને મને હવે આવું સહન નહીં થાય.
આ મરવા હેડ્યા હતા અને મિલાયા પાછા. તો એ બે છોકરો બધા બે વાગે
સાચું કરો ને.
લો પાણી પીઓ.
ના તો હે હું હોય મરી પછી તમને વાવડું.
તો મારું જ નથી હવે તો તમારો છોકરો ચીડી છે તો છોકરો બસ શું ખાય એમ.
ના બે બે.
મને મરવા દો રાજેશ, તમે લડો.
તો તમારે મગફળી ગાર્ડન તો આલો રાખો, હતો નથી હવે હું મારી રીતે કરું.
માજ માજ ના કરતા ને
હવે નહીં માગું તમે.
ગોમ ગોમ નથી ના માગવાના, એ શું કહ્યું?
રાજેશભાઈ.
એને આપણું ને શું?
હા, મારી આબરૂ છે રાજેશભાઈ. તમે ઓલા જીતુભાઈ કહેતો ગોમ બધે પૈસા ના માગો.
આ જીતુબંધ હું હાલ મળ્યો.
એ તો જયારે હું ઓલા મીટિંગમાં જોતો ને, ખબર હમણાં ગોમાં રાવણું રાખ્યું હતું, એમાં આપણ આવે ને એમાં કે પૈસા લાવો તમારા લ્યો, એટલે અમારી આબરૂ નહીં.
જીતુભાઈ, જીતુભાઈ કેટલા પૈસા માગી?
હા, એ 35,000 કોઈ કેમ માગે ને ઓના કોણ આજે ઓને હું આલુ રેડી હવે.
કેટલા પૈસા માગી હતી? એ તો હું હાલ જેવું અડો છે. હવે તો તમે આલો.
તો તમારા પૈસા અત્યારે મને આલો રા.
હા, હું મરતો. હા, ને પણ માગતા નહીં હવે.
હો, હવે માજુ ને તમારા પાસે હોય તો આલો રા, હું મારી રીતે સંભાળી લેવું.
હા, ના અમારે એમ નહીં. હવે એક પોણી પીતું તો બે ત્રણ દાડા આડ્યા હતા એટલામાં ત્યાં આબરૂ કઢાના આવે.
તો ભાઈ
પણ મારા હપ્તો આવી નહીં એટલે મેં કે ભલા માણસ ના માગો.
હા રાજેશભાઈ, હવે આવતો.
હાર રમ રમ.
હા, આમ હુઈ દો રાતનો પેલાનો ઉજાગરો.
હું કહી દેતો હવે મગફળી ગાડી તારે આલો રાખો, હતો નથી.
એ એ.